અહીંયા સરકારી જીન himatnagar ની આવેલી છે. અહીંયા ચાર રસ્તા પડી રહ્યા છે, બાજુમાં હોસ્પિટલો આવેલી છે, મેડિકલ કોલેજ આવેલી છે. વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ નિકાલ નથી આવતો. મારી વિનંતી છે સરકારને કે તાત્કાલિક ધોરણે નિકાલ લાવે. કારણ એ કે બાજુમાં હોસ્પિટલો આવેલી છે, સિરિયસ જેટલા હોય આજુબાજુના દર્દીઓ આવતા હોય, અકસ્માતના કેસ આવતા હોય, પરંતુ સરકારને કંઈ પડી નથી એવું લાગી રહ્યું છે અમને. જો નિકાલ નહીં આવે તો અમુક ટૂંક સમયની અંદર અહીંયા જ ઊંઘાશું, અહીંયા રાતના ખાટલા પાઠવીશું. મોદી સાહેબ આવે, માન્ય સીએમ સાહેબ આવે, માન્ય કોઈ મિનિસ્ટર આવે તો રોડ બની જતા હોય તાત્કાલિક ધોરણે, પણ આ રોડ નથી બનતા. કારણ એ કે અહીંયા પ્રજા ગાંડી છે એટલે રોડ નથી બનતા. અને તમે વારંવાર અમે જોઈએ છીએ કે 108 ફસાતી હોય, હમણાં ફાયર બ્રિગેડ ફસવાની, હમણાં એક બેન પડી. તમે જો પોલીસની ગાડીઓ પણ અહીંયા કન્ટેનરો પડતી હોય તો મારી વિનંતી છે કે તાત્કાલિક ધોરણે નિકાલ કરે.
મૂળ કારણ એ છે કે આ બ્રિજની અંદર બિન બાદલ વરસાદનો આ એક તળાવ મોટો સમુદ્ર જેવું ભરાઈ ગયું છે, જેમાં કેટલાય લોકો આવતા જતા પડે છે. નાની દીકરીઓ, બાળકીઓ સ્કૂલે જતા આવતા પડે. હમણાં બે એક જણા તો મરતા રહી ગયા ગાડીના ટાયર નીચે પડીને. દરેકના મોબાઈલો 8થી 10 મોબાઈલો પાણીમાં પડેલા છે. હોસ્પિટલો આ સમસ્યા છેલ્લા 8 વર્ષથી ચાલે છે. દર ચોમાસામાં જ્યાં પાણીનો નિકાલ કરવાનો, નિકાલ નહીં કરવાનો એ જગ્યાએ બીજે બધે માટીને મટીરિયલ નાખી નાખી, કપચીને ગ્રીટો નાખી નાખીને ટેકરા બનાવે છે, એટલે ઝીલ મોટી બનતી જાય છે, તો પાણીનો નિકાલ નથી થતો. અને હોસ્પિટલો આજુબાજુમાં આખો રોડ ઉપર એકલી હોસ્પિટલો આવેલી છે અને આ સરકારી તંત્રની છે અને નેશનલ haivey ઓથોરિટીની જવાબદારી છે. આજે એ જ પોતે પોતાની જવાબદારી નિભાવતા નથી અને આજે પારાવાર મુશ્કેલીઓ. આજે લોકોની જો આ દશા જો, ઢીચણ સમાણા પાણી છે, એટલા ખાડા છે, ટુ વ્હીલરવાળા નીકળી નથી શકતા. કેટલી વાર ધારાસભ્યશ્રી, સાંસદ સભ્યશ્રી, દરેક જગ્યાએ રજૂઆતો થયેલી છે. આ ફક્ત આ પાણીનો નિકાલ કરી રસ્તાનો નિકાલ કરે, પબ્લિક હેરાન ના થાય, કેમ કે લોકો પડે છે. અત્યાર સુધી 2થી 3 જણા હમણાં હમણાં મરી ગયા ગાડી નીચે આવીને પડવાથી.
હડિયોલ રોડ રણાસણ સુધીના 30થી 35 ગામને જોડતો માર્ગ છે. એક બાજુ આખું સિટી છે, સિટી જોડેની કનેક્ટિવિટી છે. આ બાજુ રાજસ્થાન, દિલ્હી સુધીનો આખો ત્રણથી ચાર રાજ્યોને જોડતો માર્ગ છે, જેનું 8 વર્ષથી આની આ જ પરિસ્થિતિ છે. એક બાજુ સિવિલ છે, આ બાજુની બાજુ લગભગ 101 દવાખાના હોસ્પિટલો છે. દરેક મેડિકલને લગતો પણ આ રસ્તો છે અને આનું સત્વરે સોલ્યુશન આવે. આ કોઈ બીજા માણસો નથી, ભારતીય જનતા પાર્ટીને મત આલવાવાળા જ માણસો છે. જેથી કરીને સત્વર એકદમ તાત્કાલિક આનું સોલ્યુશન આવે. પબ્લિક ખૂબ આક્રમક છે આ બાબતમાં, મોતીપુરાની બાબતમાં. આનું વિધિન 10 દિવસની અંદર સોલ્યુશન આવે, મહેરબાની કરીને બે હાથ જોડીને.
આજે કયા પ્રકારનો વિરોધ કરવામાં આવ્યો છે? કેટલા સ્થાનિકો અત્યારે હાલ આ વિરોધમાં જોડાયા છે?
વિરોધમાં 500થી 700 વેપારીઓ, 3-4 ગામના 100-100 લોકો જોડાયા છે અને આના આગળ જતાં અમે ઉગ્ર આંદોલન કરીશું જો આનો સત્વરે નિવારણ નહીં આવે તો.